ગુજરાત રાજ્યમાં વિધિવત ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે આજરોજ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં સક્રિય થયું છે, જેને પગલે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજરોજ વહેલી સવારે નવસારીમાં વરસાદ વરસ્યો હતો, જેથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. તો હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચાર દિવસ બાદ ચોમાસું સક્રિય થવાના સંકેત પણ આપવામાં આવ્યા છે. ત્યારે આજરોજ વીસથી વધુ જિલ્લામાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે આગામી ઓગણીસ જૂનના રોજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો અમરેલીના વડિયા પંથકમાં વાતાવરણમાં આજરોજ પલટો આવ્યો હતો. તો અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદનું આગમન થયું હતું, જેથી ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશી જોવા મળી આવી હતી. તો અસહ્ય ગરમીથી લોકોને આંશિક રાહત પણ મળવા પામી હતી. ત્યારે તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. તો વાલોડ તાલુકામાં બપોરના સમયે એકાએક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદ વરસ્યો હતો, જેને લઈ ઠંડક પ્રસરી જવા પામી હતી. ત્યારે આજરોજ સવારે આણંદના ખંભાતમાં પણ હળવો વરસાદ વરસ્યો હતો. ખંભાત ઉપરાંત નવસારીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો નવસારી જિલ્લામાં આજરોજ વહેલી સવારથી વરસાદ થતો હતો. તો શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો Mankodia station road, depot tower road સહિત અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી, જેને લઈ શાળાએ જતા બાળકો તેમજ નોકરિયાત વર્ગ ભીંજાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.